બોટાદ શહેરમાં ડીએસપીની અધ્યક્ષતામાં બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. લોક દરબારમાં શહેરના વિવિધ વિસ્તારોના સ્થાનિક આગેવાનો અને નાગરિકોએ હાજરી આપી પોતાની સમસ્યાઓ રજૂ કરી હતી. લોક દરબાર દરમિયાન ખાસ કરીને શહેરમાં વધતી ટ્રાફિક સમસ્યા મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. માર્ગ વ્યવસ્થામાં અવ્યવસ્થા, બેફામ વાહન ચાલન અને પાર્કિંગની સમસ્યાને લઈને આગેવાનો દ્વારા તંત્રનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. યોજાયેલા લોક દરબારમાં ભારતીય કિસાન સંઘના પ્રમુખે પણ વ્યવસ્થાની કથળતી સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે શહેરમાં દારૂ અને ડ્રગ્સના વધતા પ્રભાવ, અસામાજિક તત્વોના ત્રાસ અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને લઈને અધિકારીઓની જવાબદારી નિશ્ચિત કરવા માંગણી કરી હતી. ડીએસપીએ લોક દરબારમાં રજૂ થયેલા તમામ પ્રશ્નોને ગંભીરતાથી લઈ આગામી દિવસોમાં જરૂરી કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. તેમણે નાગરિકોને પોલીસ સાથે સહકાર રાખવા અને કાયદો વ્યવસ્થાને મજબૂત બનાવવા સહભાગી બનવા અપીલ કરી હતી.
એવું કઈ નહીં કે આપણે હલ કરી શકીએ, પણ પછી બધાને મતલબ થવું પડે. પોલીસ બે દિવસ, હું આમ મારું એક્સપિરિયન્સ છે આમ કે અમે બે દિવસ અહીંયાથી ગાડી ઉપાડવાનું ચાલુ કરીએ એટલે તમારામાંથી જ લોકો આવશે કે સાહેબ, એમની ગાડી છોડી દઉં, મારો જાણકાર છે, મારો ભત્રીજો છે, મારું આમ છે, તેમ છે.
તો આપના સુધી, ડીવાયએસપી સાહેબ સુધી એ કામો ત્યાં ન પહોંચે અને અહીંયા ને અહીંયા લોકોના પ્રશ્નનો હલ થઈ જાય. કારણ કે આપ સુધી આવતા હોય, ઘણા અરજદારો પણ એવા હોતા હોય છે કે એને ખરેખર અહીંયા અરજી પણ ન આપી હોય અને આપ સુધી પહોંચતા હોય છે ડાયરેક્ટ, પણ ઇનડાયરેક્ટ અહીંયા ને અહીંયા ટાઉનની અંદર લોકોના કામ થઈ જતા હોય તો આપ સુધી પ્રશ્ન ન આવી શકે અને આપ સુધી રજૂઆત પણ ન થાય, અહીંયા ને અહીંયા એનો નિકાલ થઈ શકે.
પાંચ ફૂટની દુકાન હોય ને સાહેબ, સાત થી આઠ ફૂટ બહાર કાઢ્યું હોય છે. પાંચ ફૂટની દુકાનમાં સાત થી આઠ વાર ફૂટ બહાર કાઢ્યું હોય છે. અને ભાઈ અલ્કેશભાઈએ કીધું એમ કે એક વાર આવ્યા પછી પાછું એને જ તે કોઈ પણ દુકાનદાર હોય, તમામને ભાડા ખાવા છે.
અને પીએસઆઈ ત્રણેય આ તકે મિટિંગ બોલાવી, તેમનો આભાર માનું છું. અને માત્ર મારે જાણવાની ઘણી ઈચ્છા છે કે આજે બોટાદ જિલ્લો બન્યો ત્યાર પછી હાલના તબક્કામાં આપણી પાસે પોલીસ કેટલી છે અને શું કાર્ય કરી રહ્યા છે? અને ટ્રાફિકના પ્રશ્નો એટલા છે, માત્ર એક ટ્રાફિક પોલીસ જ ફેરા કરે છે અને બીજા કોઈ હોતા નથી, બરાબર? તો શાક માર્કેટની અંદર એટલો પ્રશ્ન છે કે મારી ક્રેડિટ સોસાયટીમાં જવું હોય તો મને ગાડી મૂકવા દેતા નથી. એટલે પેલો ટ્રાફિકનો પ્રશ્ન સાથે મળી અને સોલ્વ કરો. અને બીજા તો ઘણા પ્રશ્નો છે.
તાળીઓથી આપણે વધાવીશું કે જેમના આ કાર્યક્રમના લીધે જ આપણે બોટાદ શહેરને ગુનામુક્ત અને દરેક નાગરિકોની સુખાકારી વધે એ માટે આપણે પ્રયત્ન કરીએ.
સાથે લોક દરબાર પણ યોજવામાં આવ્યો. લોકોની શું શું એટલે સમસ્યાઓ છે અને લોકોને શું શું પોલીસ પાસેથી અપેક્ષા છે એ જાણવામાં આવી. મોસ્ટલી બોટાદ ટાઉનના જે બધા આગેવાનો અહીંયા ભેગા થયા હતા, એમને બોટાદ ટાઉનના ટ્રાફિક લીધેની સમસ્યાનું જિક્ર કર્યું હતું અને એ માટે ચર્ચા થઈ, તો એનો આપણે ટૂંક સમયમાં નિકાલ લાવીશું, કેમ કે એમાં ઘણા બધા માર્કેટના લોકો છે, પછી નગરપાલિકા છે, એ બધા સાથે મળીને આપણે એમનું સોલ્યુશન કાઢવાનું છે, એ આપણે સોલ્યુશન કાઢીશું. અને અહીંયા બોટાદ ટાઉનના જે ઇન્સ્પેક્શન દરમિયાન આપણે બધા જે ગુનાઓ છે, એ બીજી અરજીઓ છે, એમનો બધાનો આપણે અવલોકન કરવામાં આવ્યું, એમને જોવામાં આવ્યું અને જે તે અધિકારીઓ છે એમને જરૂરી સૂચના પણ આપવામાં આવી છે. અત્યારે પીઆઈને પણ કહેવામાં આવ્યું છે કે આ જે લોકોની સમસ્યા છે એમનો ઝડપથી નિકાલ લાવે અને જે અરજદાર.